નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલના નવીનીકરણ થતા શાળા પરિવાર તરફથી સત્કાર સમારંભ યોજાયો. શાળા કમિટી અને ગામના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ભરૂચ તાલુકાના નબીપુર ખાતે આવેલી ધ નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલનું હાલનું મકાન 1971માં નિર્માણ પામ્યું હતું, પણ સમય જતાં તેનું નવીનીકરણ ખૂબ જ જરૂરી થઈ ગયું હતું, જેના માટે ગામના સમાજ સેવકો અને પત્રકાર સલીમભાઈ કડુજી અને શોકતભાઈ શર્મીએ આ કામ માટેનું બીડું ઝડપી લીધું હતું. તેઓએ તેમનો કિંમતી સમય આપી યુકે સ્થિત નબીપુરના એનઆરઆઈ ગ્રામજનોના સહયોગ થકી શાળાના મકાનનું નવીનીકરણનું કામ આટોપ્યું હતું અને શાળાને એક નવી ઓળખ આપી છે. તેઓના કામને બિરદાવવા માટે નબીપુર હાઈસ્કૂલ પરિવાર દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં નબીપુર એજ્યુકેશન એન્ડ વેલફેર કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો સહિત ગામના આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. ત્યારબાદ શાળાના પ્રિન્સિપલ દ્વારા સ્વાગત પ્રવચન કરાયું હતું. શાળા પરિવાર તરફથી વિશેષ મહેમાનો અને શાળાના નવીનીકરણમાં હિસ્સો આપનાર સર્વેનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કરાયું હતું. શાળાના વિદ્યાર્થી હુસેન કડુજી દ્વારા તેમના વક્તવ્યમાં શાળાનો ટૂંકો ચિતાર રજૂ કર્યો હતો અને શાળા કમિટીને મકાનની જાળવણી કરવા અંગે અપીલ કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના શિક્ષકે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।